મરઘાને ખાવાના વેસ્ટ ફીડની આડમાં વિદેશી દારૂની હેરાફેરી કરતા એક ઈસમને 26 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે આણંદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. સમાચાર વિગતે જોઈએ, આજરોજ 12 ડિસેમ્બર બપોરે 1 કલાકે આણંદ ક્રાઇમ બ્રાન્ચ મથકેથી મળતી માહિતી પ્રમાણે આણંદ એલસીબી પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન એએસઆઈ મહિપાલસિંહ જગદીશસિંહ નાઓને મળેલી બાતમીના આધારે ટોલ ગામની સીમ વાસદ બગોદરા સ્ટેટ હાઈવે તારાપુર વટામણ રોડ ઉપર ઓવરબ્રિજના તારાપુર તરફના છેડે વોચમાં હતા. તે દરમિયાન બાતમી મુજબના વળાંકવાળી ટ્રક નંબર MP 09 HG 8168ને આવતા તેને રોકી હાઈવેની રોડ સાઈડમાં કરાવી ડ્રાઈવરને પૂછપરછ કરતા તે જણાવેલ ટ્રકમાં મરઘાને ખાવાનું વેસ્ટ ફીડ ભરેલ હોવાનું જણાવેલું હતું. પરંતુ ચોક્કસ માહિતી હોય ડ્રાઈવરને સાથે રાખી ટ્રક પાછળના ભાગે તાડપત્રી ખોલી ચેક કરતા પ્લાસ્ટિકની કોથળીઓની આડી લાઇન કરેલી હતી, જે હટાવી જોતા ભારતીય બનાવટની વિદેશી દારૂ પુઠ્ઠાના બોક્સ ભરેલા હતા. જેથી ભારતીય બનાવટના વિદેશી દારૂના પુઠ્ઠાના બોક્સ ભરેલા મળી આવ્યા હતા, જેમાં દારૂની કુલ બોટલ નંગ 11,400 તથા અન્ય મુદ્દામાલ મળીને રૂપિયા 26,31,200નો મુદ્દામાલ જપ્ત કરી આરોપી મોહનલાલ માંગીલાલ કન્નોજને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જેમાં અન્ય એક આરોપીને પણ ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.